દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
બજારમાં જઈ આવ્યો ઘણા તારે. આ છોકરાનો વિવાહ ગયા, પૈસા નતા, પણ આ તો વળી વિવાહ તો વળી એક જોડ લુગડો લઈ આવ્યા તે. હે લે, ઓલાનું યાદ આવ્યું. હા, પેલી મેચ છે ને હૈદરાબાદ ને રાજસ્થાન રોયલ ટીમ બનાવી છે, બદલવાનો મેસેજ વળી પડી ગયો છે, તે વળી બદલી નાખવા દે મન તો. આ રોજ 10 10 ટીમો નાખી. આ પેલું શું કહેવાય, વિનિંગ જોને આવતું નહીં. આ તો પણ આ જીતેંગે તો કલ જીતેંગે. આ તો વળી આશાથી જઈએ છીએ, વળી આવી જાય તો વળી મેળ આવી જાય તો વળી.
અલે શું કરો આ ફોનમાં?
હું મગનલાલ,
આ હમો જોઈને હેરો નકા ફોનમાં ફોનમાં હિસકાઈ પડશો.
1 કરોડની આશા છે મગનલાલ.
હમો.
આ પેલી Dreem 11 આ લગાવીએ છીએ, જોત ખરા. આ સન આ પેલી હૈદરાબાદ રાજસ્થાન રોયલ નહીં એમ હું ટેવું યાર, જોવો ખાલી.
એ કેવું આવે? હું એટલે એવું કરવાનું ટીમમાં?
તમે તો તમને ખબર જ નહીં.
ના.
બંધ થાવ, બંધ થાવ. પેલી રોજ 15 15 ટીમો નાખવાનું. મગનલાલ, જુઠ્ઠું બોલશો નહીં.
ધીમે લેન કેશો.
તાણ હું કહું છું તાણ.
લૂંટાઈ ગયો છું.
હા ચાલ.
તાણ શું કર્યું? મારા ભાઈ બનાવી પૂછીને મંગાવ્યા 15,000 રૂપિયા.
હા,
ના આવી દીધી બધી ટીમો.
1 કરોડની આશા છે.
1 કરોડ રૂપિયા તો જીતવા પડશે તાણ.
આજ નહીં તો કલ જીતેંગે. હું કેવું, रोज हारते पर वो हिसाब से जीतेंगे कि आज नहीं तो कल जीतेंगे.
રોજ હારતે હે.
હું કેવું તે આમ આવો, આમ આવો. આ કોણ ચાલશે કે જો આ બટલર. હા
બટલરના મેન કેપ્ટન બનાવ્યો અને જસપાલ નહીં વાઇસ કેપ્ટન.
હા હા, ચાલશે.
તાણ અને પેલો એનો નહીં આ હો ને હેડ અને આ પેલો બોલર બોલ 10 વિકેટો લઈ જાઓ 10.
હા પેલો, હા ટી હેડ. હા બોલ, શું વાત કરો, એવું છે?
તાણ એ બધી ટીમો નાખે ને એમાં એકમાં તો મેન બનાવે છે એના.
હા, પેલો મકરમ રે રે મકરમ ચાલશે.
મકરામ તો એક બે તો લઈ જાવ વિકેટ.
હા ના તો મગનલાલ, આ તો હારું નસીબ લઈને આવી જાય તો
હોવા. આ તો 1 કરોડ રૂપિયા આયેલા જ છે મારા.
ત્યાં જો અડધા કીધું પાછું.
અને ગાડી લાવવી છે પેલી તો.
મારા મેં તો મને કાલે બધું બનાવી દીધી. આ 5 મિનિટ વાર છે તમે બદલે.
બદલી દીધા કમ્પ્લીટ.
હા, હું પેનથી આવતો હતો ને, અમુક બદલી દેવા દે.
અને હું કહું છું આ વધારે લત ના હારી.
હા હા, કેટલા ગયા
મારો કેટલા ગયા છે? 4થી 5 લાખ રૂપિયા લઈ ગયું છે ધીમે લેવાની.
ત્યાં? હમા આ શીખ પણ મગનલાલ.
આવતા 10,000 આવી, 20,000, 50,000 એવા આવતા.
ચાલો આપણે ઘેર જઈએ ને, આઈપીએલ નો 5 મિનિટ વાર છે. આપણે પેલું કહેવાય એલઈડી જોઈએ બે જણા જઈને ત્યાં.
એલઈડી છે નક પેલી ટીવીએમ તો નહીં આવતું અમારે તો.
હોવા હોવા, એ તો તમારે નહીં આવતો તો અમારે તો જીઓ સિનેમા ડાયરેક્ટ આવી જશે.
ડાયરેક્ટ ફોનમાં આવતું છે કે તાવ.
હોવા, અને હું કહેતો હતો, આ આઈપીએલ ચાલતો મહિનો થયો, જેટલી ટીમો લગાવી પણ એક રૂપિયા આવતો નહીં મગનલાલ.
હા, આઈપીએલમાં તો 5 લાખ ખોયા છે.
પણ આ એક જાતનો શોખ કહેવાય, શું કહેવાય?
તાણ
હા, હા
પણ હું કહું છું, ઝારખંડ પૈસા બધા શેતાઈ ને બધા મેળવા પડે તો મેળવા પડે, પણ એક વખત તો કરોડ રૂપિયા લેયો ને પણ તો લઈ લઈએ પેટથી ને તો શેતાર
હા, વાત તો સાચી છે મગનલાલ, કોક તો કરવું પડશે, એના કે આઈપીએલ પટી જાવ હમણાં આમાં.
તાન તાન. અલે ભલા
હે પોપટલાલ, તમ
અહે હું સલે
હેડે
ધકેલો છો મેલો છે યાર,
તમ મગન ના સગલ બે ભેગા થયા છો?
આઈપીએલ જોવા નહીં હેડે કે આઈપીએલ?
હા, અને આટીએલ?
અલે આઈપીએલ
હા,
તો ભાઈ ખબર ના પડે મગનલાલ.
ક્રિકેટ
આઈપીએલ Dreem 11.
વાહ, એ દિલ લેવાનું પેલો છોકરો રોજ હાઈટ હાઈટ લઈ જાય છે.
તાન
એ આ શિકાર એક મહિનાથી લઈ જાય છે કે બાપા નાખજો ગૂગલ પે માં.
હા, આ તો એ તો પણ 1 કરોડ આવશે તમારે.
એ શું કહેવાય પેલું ગૂગલ પર કે ગૂગલ પે એ ઓનલાઈન તાણ
ગૂગલ પે કહેવાય, ઓનલાઈન કહેવાય. ઓહો ઓહો, પણ એ તો હાટો તમને 1 લાખ, 1 લાખ તો પણ 1 કરોડ આવશે તમારે.
પણ એ ચાલે હાલે હોય રોજ હાઈટ જોઈલું.
ગાડીઓ લાવી દેવાની પછી ગાડીઓ.
હા,
અરે શેતાના બે તો બધું લઈ છે,
પણ હાલ બાપા ગાડી ચંપલે ગહી ગયો
પણ તો આવશે દાડો તમારો આવશે.
ચાલે.
અમાર 5 લાખ જાય ને તો હજુ સુધી હાર નહીં મોની.
હા,
તમાર તો કોઈ અસર જ નહીં લઈ. અમાર ગરીબન રોજ હાઈટ જોય ઘરમાં સાસ લાવીને કોથળી ખાઈ ના સાસ ખાતા હોય તાન.
એ તો ખાઈએ ના ચાલે, પણ લગાવવા પડે પૈસા પોપટલાલ.
પણ તમાર જેવા ચાલે, અમાર જેવા ના ચાલે.
1 કરોડ લેવા હોય તો પછી બધું લગાવવું પડે.
તાર
જે કરોડ હાલ દે છે આજ,
આ તો નસીબની વાત છે.
આયે જોય
આજ હાલ દેજે તું મને કરોડ હાલજે લાય.
હા, જરા આબુ જોવા, શું કેવું મગનલાલ,
હું જોવા
મેં જો આબુ હતો
મેચ જોવા.
એટલે મેચમાં કરવાનું
એ વાંધો કોઈ ખબર પડતી નહીં.
બે હીરાનો નામ કઈ જોઈ રહ્યા કે કોને સગ્ગો માર્યો કોને ચોગ્ગો માર્યો.
આમ દેખાય ખરું?
તાર કમ્પ્લીટ દેખાય લેવડો આબુ હતો.
પણ હોભળો તો ખરા, આમ ચોગ્ગો ચોગ્ગો હું કરો છો?
હા તાન અઠ્ઠો કહીએ
ચાલે
લેવા પોપટલાલ, તમારે અમારે મોડું થાય એટલે મેચ ચાલુ થવા આવી યાર.
તા
રો
ચોગો ચોગો બસ આખો દાડો ચોગો. હા, 1 રૂપિયા ભરવાના.
આ તો પેલો અઠ્ઠોય મારી અમે તો.
અલે ઉપરથી પૂછે તરસે મરી જાઓ, ખેતી કરો.
3 વાગી ગયા, મારે પેલી આઈપીએલ જોવી પડશે પાછું. પોટ ટીમો ઉતારી છે આજ તો. ચાલુ થઈ જશે ને. હું તો રોજ લાઈવ જોવાની. કેટલા પૈસા બગાડ્યા. હા હા, વિકેટ પડી લાગે છે.
For match number 49, the Chennai Super Kings taking on the Punjab Kings. The toss, oh, he was smiling then, but it's 9 out of 10 now that he's lost Ruturaj Gaikwad.
બરોબર રમી છે, captain જ વળગ્યો છે. માર દેતા સગ્ગા.
No surprise that Sam Curran chooses
આખી જોવી છે આજ તો. pot ટીમો ઉતારી છે કદી ને કદી પાછી.
અરે સરપંચ, મેચ ચાલુ થાય કે નહીં?
એટલે ખોળા હેડ કે જોમી ગયો છે મારે.
અને કયો રમવા આવ્યો છે?
આયરન ઉપનરમાં તો જોવે સગ્ગા ગુમાવે છે કોઈ.
લીધો છે કે નહીં લીધો?
એટલે આ મેન કેપ્ટન કર્યો છે પાછો તો કદી ને કદી
ઓમ મેલો કે મારે જોવી છે. તાર દોડતો ને દોડતો હું તો આવ્યો છું.
ના ખોળા તો આટલે બે Gaekwad મારા કેપ્ટન છે યાર.
Fortunes in the way he's going for
આ 3 વાગ્યાની મેચ જોરદાર હતી ને
પણ હજી તો પેલી નહીં
તો રાજસ્થાન સૌ પાછી.
હૈદરાબાદ ને બે
આ છોકરો રહી ગયો પાછો રહાની.
એને બનાવી કે નહીં બનાવી?
એ તો હજુ અમે પૈસા પાછા આવી તાણી.
સરપંચ ગાયકવાડ જોમ્યો છે.
એટલે મારા કેપ્ટન ચાલ તાણી કાલ કે જો વારું જો જો
પણ આપડે આના કરતા પેલો મોટો પડદા વાળો લાવો કે
ઈમો આજ ના આવી જાય ને પેલો નંબર તો મોટો ગોમમાં પડદો જ નખાઈ જાય પાર આવે.
મીએ ચાર ટીમો ઠોચી છે, ચાર ઠોચી છે.
હા એટલે હું ખોળા યાર તું એવું
તારું
હું ચિયો કમાઈ ગયો તું રહી ગયો.
પણ આઈપીએલ મહિને ચાલુ થઈ હજુ.
આ જોક ચોકનો મારે પાછો લે.
ચોગ્ગા સગ્ગા જ મારી છે આ તો.
આ ના તો મેળ આવી આ છોકરીયા.
કે ચોળે હું જો કઈ યાર
અલે પણ નહીં મારો એ તો મારો સર રમે છે. તાર તું તો નહીં કેપ્ટન કર્યો ને
આમ કરાય એમ્પાયર એટલે હું કહેવાય સરપંચ એર્યું
એ વાઈટ કહેવાતું.
સરપંચ હું જોવા છો ભાઈ, ગધાડા પાડો લડે છે.
હો ઘરે બંધ કરવી છે.
બંધ કરો.
મેં લડું છે ગધાડા પાડા.
અલ્યા પોપટલાલ તમારે ના ખબર પડે શું કરવા હોય આવો છો?
તાન હું જોવા આવ્યો છું, કીધું પેલા ગધાડા પાડા સરપંચ ને કે જોવું છે કે લડે છે.
અલ્યા મેચ ચાલુ છે.
ખોડી બે હું આમ જો જો કરો છો
ઓહન પણ સરપંચ આઈપીએલ ની ખબર જ નહીં પડતી.
અલ્યા આઈપીએલ ચાલુ છે, આઈપીએલ ઉણની.
આ તો ભારતનો તહેવાર કહેવાય.
એટલે પાડા લડતા હતા.
હવે પાડા તો લડતા શિવાના આવી
પણ આ જોવા છો
અલ્યા ભાઈ તારા ના તાર જોવાય બે જેવો બે બેવી છે, મેચ ચાલુ છે યાર.
બતાવજો, એને ખબર પડે છે અમારે કોઈ.
મારે તો એવું પાડી પાડા લડતા હોય ને એ હું નહીં જોતો.
પેલી Dreem 11 નાખે છે છોકરો પોઈન્ટ ઉપર આવી જશે યાર.
હા,
પેલી Dreem 11 નાખે છે છોકરો કોઈ
ઓ રોજ સાસના 60 રૂપિયા લઈ જાય છે તે.
હા તાણી એ હેડો હોયથી.
એ સાઈઝ પી જાય છે.
હા, એકલો?
હવ એકલો જ કદાચ
અરે એકલો ખોલા સાસ પીએ કા હાઈટ ને?
અલ્યા Dreem 11 માં 60 રૂપિયા નાખે છે રોજ જંગા છોકરો.
એ તો કરોડ લેવા નાખે છે.
હા, એ કહેતો તો ખરો કોક કરબટિયું
નોમ આવડે છે એનું શું નોમ કહેવાય?
ના આવડે સરપંચ.
કરબટિયું.
ચાલુ થાય કે નહીં સરપંચ?
અલ્યા ચાલુ જ છે.
હા, હું બધા ફોન લઈ લઈને આવો છો.
નાસી છે બે ટીમો.
તો તાર પોપટલાલ તો પોણી પોણી પીઓ તો વધા આવજો. મારા મેચ જોવાની સાલ.
જોજો લાઈવ કરો કે જોઈએ કોનો દમ આવ્યો છે.
ઓ સરપંચ હોફે તો ખરા. એ 60 રૂપિયા શું થાય?
તું ભાઈ બંધ થઈ ખોળા આપણે બેસી જઈએ.
સરપંચ વિનિંગ ઝોન બહાર છે, વિનિંગ ઝોન બહાર.
હા આ જોકો મારા તો ગાયકવાડ કરી રહ્યો છે.
પણ લલિત છે કે દારૂ લડે છે?
હેડ નંબર આવ્યો છે.
પાડો પાડી જ લડે છે કા?
અલ્યા ઓન ઘેર કાઢી મેલો કે મેચ નહીં જોવા દેતા યાર.
અલા સગો આલ્યો યાર.
હા, તે પાડો પાટું જ મેલા કા?
સગ્ગો વાજ્યો.
જય વિકેટ વિકેટ ચાઈ લ્યા. અલા
પાડો
અલ્યા
સગો નહીં વાજ.
મેલ્યો,
હું સરપંચ યાર
આ વિકેટ જ ભાળી છે.
મારા મેન રમવા વાળો જતો રહ્યો.
હે
પાડો પાડો પાટું મેલ્યો.
આ જય હારજો
લે હું જવતા ને. હોવે
વિનિંગ ઝોન બહાર ગાલ દીધો.
જય ખોળભાઈ.
ચિયો જો સરપંચ
આ શિવમ ડૂબે ગયો પાછો મારા વાઈસ હતો.
ડૂબે તો ડૂબાઈ ગયો તાર,
હા
જે હાઈટ વિનિંગ ઝોન બહાર ગાલ
ડૂબાઈ ગયો.
અરે આ દુધી બધાના હાઈટ ગયા, થોડા તારા એકલા ગયા હાઈટ.
દીધો. હું કહું કરોડ આવી જાય આજ તો.
પણ સરપંચ પેલું હારો એમ્પાયર ઓમ ઓમ કરતો હતો એ તો મને નહીં ખબર પડતી આવે.
તું એ તો ઓમ ઓમ કરતો તો એ શું કહેવાય પેલું લેગ બાય નો એક આલ્યો તો એ રહ્યો.
શું કહેવાય એના ભાઈ ઓમ કરે એ ઓમ,
આ પાછું જો દીધું લે
અમે તો અગલી ઓમ કરીને
કે વિકેટ ઉપર વિકેટ આવે છે પાછી.
વિકેટ ઉપર વિકેટ લે.
સરપંચ મારે તો નહીં જોવી હવે.
જોમી ગયો કુ સરપંચ?
અલ્યા ખોરભાઈ આ બોલર લીધો છે તું એ?
નહીં લીધો તો મેં કહું નહીં જોવી હવે.
લે પંજાબ નો પેલો ચહર છે રહ્યો યાર.
લીધો જ નહીં.
કોમા કોમા એક વાત કોમા, મારી લોગઆઉટ આઈડી કરીને જોજે કોઈ પોઈન્ટ પોઈન્ટ સિક્સ વિનિંગ ઝોન બાર છે.
કેટલો નંબર છે તમારો?
અરે મારો તો તારો નહીં કરેલી લોગઆઉટ, તારા કોઈ વિનિંગ ઝોન માં શક બાર છે?
1 કરોડ 55 લાખે નંબર ગાલ દીધો.
નીકળી જા તું હેડવાન કરે હાઈટ ગયા.
આવું કાલની વાત કાલ.
સરપંચ તમારો 500 પોઈન્ટ છે, 500 પોઈન્ટ
હા નંબર આવે એવો જોજે તું ખાલી.
આવી જશે.
હા
એક વિકેટ લઈ જા કે
આ આલો સગો મારો છે પાછો આલ્યો. અરે સાઈ લે કર્યું કયું વાળું?
પટી ગયું તાર આવી પટી ગયું.
હા
હવે તમે વિનિંગ ઝોન બહાર ગયા.
આવું નહીં જોવાની ખોલા.
નહીં તો હું તો જઉં છું હવે.
અલે ઓમો નોમો તો ખરેખર વાત કહું, છોકરો પેલો નહીં નોકરી કરતો, મહિના 15,000 મારે પેલા મોટા નહીં પગાર, આ બધા ઓમો ગાલ દીધા.
કયો હવે હવે બધા ડ્રીમ ઇલેવનમાં
અરે આ બધા હારી ગયો. આ તો રોજ રોજ પોચ ઉતારું છું ટીમો નહીં કહું નંબર આવી જાય તો.
ના નખાય, નાખતા જ નહીં.
આવું આજથી ખોળ છોડી દઉં ના હોય તો કશું કરવું નહીં.
મારે બંધ કરી દેવું છે હવે આજથી તો.
તે તો એડ્યો તે ના હોય તો ગોમો ઓટો મારી આવીએ.
ઘેર જવું હવે. હેળો તાર ચા પાછો કે હેળો તાર આમ
ચા તો પાઉં છું હેડ ને. આ એવી રીતો ચડો આ ફોન ના ગરદે ને ગરદે ફળી વાળો એવું
ડ્રીમ ઇલેવનમાં રોજ હાઈટ નાખો એના કરી મને ચાપો. હેળો
એ તો એવું જ કર્યો જેવું છે. પેલો પાછો પેલો પેલા બે ભાઈને પેલા સગજને ને એ આ કોક
ઓહો એના તો સટ્ટા લગાવી મોટા
અરે મોટા સટ્ટા ને પમદારમાં કોક આવી ગયું છે.
આયા છી
અલ્યા એમાં હું પાછો પોત પોત ઠોકવા માંડ્યો છું.
આપણા ગામમાં.
ના હોય તો ફરીને જોતા આવજો, ના કે ટીમ બંધાલ ભાઈ ગઈ.
હેળો તાર
આજનો તાળો નાહી દે 10-15 પછી હોય યા હેડજો થઈને.
હવે હેળો આ બાજુ હેળો હોય.
મેચ પતી જાય. અડધા વિનિંગ ઝોન આવીને અડધા તો આવ્યું નહીં.
અરે મગનલાલ હું તને અરે આપણો તો વિનિંગ ઝોન ની જ આશા, વિનિંગ ઝોન આવતું નહીં. પોચમાં વાળતું આવ્યું ને, પોચમાં ના આવ્યું કરવાનું.
હા મારે એવું થયું સર.
હા ના આવે તો આ ધંધો બંધ કરી નાખીએ મગનલાલ.
તાર બંધ તો ના થાય, આજે ના થાય કાલે ના થાય.
હા હા તારા હા પેલી દવાની હતી ખબર, એ લગાવી હતી પેલી 11 વાગે હતી રે.
તાર રોજ નાખવી પડે. અરે હો હું તો લગન હોઈ ગયો તો બદલી.
હા
હવે જોઈ લે દે.
અલે હું તને તમે શું રાખો તાણ?
હા જોયું તો જોઈ લે આપણે ટીમ.
અરે લાઈટ તો વધારો મગનલાલ ફોનની.
45,000 રૂપિયા,
અરે આ તારી એ મગનલાલ, તમારો તો મેળ આવી ગયો. જોજે 4000 રૂપિયા ના હોય.
45,000 રૂપિયા છે.
અરે હા મગનલાલ મેળ આવી ગયો.
નંબર આવી ગયો સર.
લાવ અડધા મારા યાર, મેં યાદ કરાવી તમને. જો અડધા મારા.
લેડો હોટલમાં લઈ જઈને તમારે જમા દઉં. આ લુગડો લઈ આવ્યો એક જોડે.
હા પણ અડધા મને આલો કે યાર.
લેડો અડધા એટલા બધા ના હાલ દઉં હવે.
તે મગનલાલ અમે યાદ કરાવી તમને યાર. પણ
59 રૂપિયા ના છે તા.
અલ્યા હું વાતો કરો છો બે જણા,
હે
ક્યાં ના ક્યાં ના
બંધ બંધ.
હું વાત છે?
કશું નહીં.
આ તો પેલી મેચની વાત છે. આ તો હા હારી ગયા પેલા.
હા હારી ગયા.
તાણ
કોણ હારી ગયું પાછું?
ચાર ના ના જીવ
ઠીક છે
ચેન્નાઈ તો પોચ નાખી તે ઉઠ્યો તારનો વિનિંગ ઝોન બહાર નીકળી જાય મારે તો.
આમ.
ત્યાં તો ના કે 45,000 આ છે.
હા આપણા જેવા જ લાગી.
ઓવે
કોક આયેલું લાગે છે હો.
હે ઓ હું આખા હું વાત કરો છો, જે હોય કહી દો કે પાછું પાર આવે.
કશું નહીં. મુકો મારા મોડું થાય છે, તમે તો ના તો.
હા એનો હું હતું કે વાત
એ મેચની વાત છે એ તો.
સૌ કોક આ એવું લાગે છે મને.
અલ્યા વિનિંગ જોવાને આવ્યું નહીં સરપંચ તમે.
હા તું કે નક બૈડા તોડી નાખ્યો પછી ઘણો રૂપિયો જો છે મારે.
એ અલ્યા બરોબર.
હા
હા બોલાય સરપંચ બોલાય.
હું આવી કોક વાત કરતા ખોડા આવ્યું આપણે હાલ આપણે.
ઓ વાહ પેલું મારા પાણી પાવા આવી જશે ને. ના એ મારા પેલી વાય બાજરી એટલે કહો કે પૈ દઉં એટલે કે પૈ દે ચાલે હવે.
હોવે અલ્યા ઓમ સોના મોના કે ક્યાલી આયે એવું વાત આવી કોક આવી સખોડા નહીં હોપડી.
એટલે 4 5 5 મૂકે પૈ દે તારા ચાલે.
હા તાણ એમ કહેતા હતા. આ પણ શું આવ્યું?
એ આ રીતે લો જુગાડ્યો પાછું વધારામાં પછી ના કહેતો કે બૈડા તોડી નાખ્યા સરપંચે.
પણ તમે એકલા એકલા જીતતા, અમારે ટીમ આલો કે એટલે અમે જીતતે.
લેજે આવડે હા
આયા છે 45,000 રૂપિયા આયા મારે. તાણ
ટીમ બની આલ કઈ યાર,
હા છે.
લે કે પણ નાહી જાય તો પાર આવે 10 15 નાહી જાય આમાં ઘણા
પણ
તાન એક ટીમ ના થશે 200 રૂપિયા ચાર બના તાણ
પડે. તું પાછા 12 રૂપિયા લઈએ. લે કોને તું એ બધું આવડે છે મને,
200 તો આલે, પણ નહીં આવે તો 400 લેશું.
એવું ના હોય.
મને આવડે છે મારા નતા એ વખત પાછા.
લેડો આપડા ના હોય તો હોટલમાં જઈએ આપડા તો.
હા તાણ
આ આઈપીએલ નો તો ભિખારી કરી નાખ્યા.
આવજો, અમારો મેળ આવી ગયો.
પણ કેટલો ને નાલ તો કરે એક સરપંચ.
અલે આ તો ચેટલી લગાઈ છે તાણી ચાલી પાર્યા.
પણ પેલા રોજ કરોડ કરોડ નહીં જીતતા
અલ્યા પણ એ તો વાયના નહીં કરોડ કરોડ જીતતા તો તે બહાર જાય છે આ તો બધું.
યાર. જવા દે ને, આપણે તેલ પીવા ચા પીવા જઈએ.
નહીં કહેતા ધન ઢેઢવાળા ગયું, એ જ બધું ધન ઢેઢવાળા જાય છે.
ઓહો
ગુજરાતમાં કોઈનો આવ્યો છે?
અરે ગરમ ગરમ ચા પીએ.
હું તો વિચાર કરતો કે મારા આવી જાય તો હારા મારું.
આવશે આવશે, રોજ નાખો પોપટ દાદા.
આજનો દાડો ટીમ નાખવી છે, કાલથી બંધ.
મારે એવો જ વિચાર છે.
આ લઈ ગયો નંબર હું આપણા હવે ઢેખાડો.
એ તો આવા 45 આવે કે નતો.
અરે પણ 45,000 રૂપિયા કેવો હોય તો 45 રૂપિયા નહીં.
અરે ચા પીતા.
હેડ જે હેડ પાર આવે હોમો નમો તો ના થાય નહીં. મેચો મેચો કરી.